પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ, વધુ નવ અઠ્ઠાવન યુવાનોએ કરિયર છોડી અપનાવ્યો વૈરાગ્યનો માર્ગ, લીધી ભાગવતી દીક્ષા. પ્રમુખ સ્વામી મહારાજ નગરમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પાવન નિશ્રામાં સવારે નવ વાગ્યે ભાગવત દીક્ષા સમારોહનો માંગલિક અવસર યોજાયો હતો. બીએપીએસના વરિષ્ઠ સંતોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ મહામંત્રના ગાન સાથે આરંભાયેલા પૂર્વાર્ધ મહાપૂજી વિધિમાં સંતોના કંઠેથી ઉચ્ચારાતી મહાપૂજાથી વાતાવરણમાં અનેરી દિવ્યતા છવાઈ ગઈ હતી. મહાપૂજા બાદ વરિષ્ઠ સંતોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યા હતા. દીક્ષા સમારોહના ઉત્તરાર્ધમાં અન્ય વિધિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં સંપન્ન થઈ હતી અને સૌ નવદીક્ષિત સંતોના અપાયેલ દીક્ષિત નામની ઘોષણા કરવામાં આવી હતી. બીએપીએસના વરિષ્ઠ સંત પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામીએ જણાવ્યું કે સાધુ પરંપરામાં આજે અનેક લોકોએ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની આંખોમાં નિર્મળતા, નિષ્ફળતા, નિષ્પૃષ્યતા અનુભવી છે. બે હજાર એકની સાલમાં અબ્દુલ કલામ સાહેબ મળ્યા હતા ત્યારે ખૂબ જ અભિભૂત થયા હતા અને તેમના પુસ્તક ટ્રાન્સડેન્સમાં કહ્યું છે કે પ્રમુખ સ્વામીમાંથી દિવ્યતાનો સાગર વહેતો હતો. અનેક યુવકો આજે પ્રમુખ સ્વામી મહારાજ તેમજ મહંત સ્વામી મહારાજની દિવ્યતા અને ગુણોથી આકર્ષાઈને ત્યાગાશ્રમનો જોડાવા તૈયાર થઈ જાય છે, કારણ કે તેમના સાનિધ્યમાં પરમ શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજે જીવનકાળ દરમિયાન એક હજાર જેટલા યુવકોને દીક્ષા આપી, જેમાં દસ ડોક્ટર, બાર એમબીએ, સિત્તેર માસ્ટર ડિગ્રી, બસો એન્જિનિયર અને કુલ સંતોમાંથી સિત્તેર ટકાથી વધુ સંતો ગ્રેજ્યુએટ છે. આજે પંચાવન સંતો ઇંગ્લેન્ડના નાગરિક છે અને સિત્તેર સંતો અમેરિકાના નાગરિક છે. બીએપીએસના વરિષ્ઠ સદગુરુ સંત પૂજ્ય ડોક્ટર સ્વામીએ જણાવ્યું કે ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં કહ્યું છે કે ભગવાનને ભજવા એથી મોટી બીજી કોઈ વાત નથી અને આજે આ યુવકો બધા લોકોને ભગવાન ભજવવાના પથ પર જઈ રહ્યા છે. ત્યાગનો માર્ગ એ ઉત્તમ માર્ગ છે. ભગવાન સ્વામિનારાયણે તેમના જીવનકાળ દરમિયાન ત્રણ હજાર જેટલા નિયમ ધર્મયુક્ત પરમહંસોને દીક્ષા આપી હતી અને આજે તે જ પરંપરામાં આજે સૌ દીક્ષા લઈ રહ્યા છે. આજે આ સંસ્થાના મોટાભાગના સંતો મહિનામાં પાંચ નિર્જળા ઉપવાસ કરી રહ્યા છે. તેવા ત્યાગી અને તપસ્વી સંતો પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે તૈયાર કર્યા છે. દીક્ષા વિધિ બાદ સૌ પર કૃપા વર્ષા કરતા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આશીર્વાદ પાઠવ્યા હતા. આ બધા દીક્ષાર્થી સાધુઓને ધન્યવાદ આપવામાં આવે છે, કારણ કે જગતથી તૂટીને ભગવાનમાં જોડાવું તે મોટી વાત છે, પરંતુ તમે તે કરી બતાવ્યું છે. આપણા માતા પિતાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપવામાં આવે છે, કારણ કે તેઓએ તેમનું હૃદય આપ્યું છે. આજે આપ સૌ સુરવીર છો, નિયમ પાલનમાં દઢ રાખવા. નવદીક્ષિત સંતો અને તેમના માતા પિતા પરિવારજનોના ઉદ્ગારો. બાપાનો પ્રેમ મળતો હોય એમાં એવી શાંતિ અને આનંદ મળે કે જેને પૈસાથી ન ખરીદી શકાય. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ જ્યાં હોય ત્યાં બધું જ સમર્પણ સાર્થક છે. પૂજ્ય દધીચી ભગત, અમેરિકા.
આજે જે અમૂલ્ય તક છે એ લૌકિક ડિગ્રી કરતાં વધારે સારી છે અને પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવના અદ્ભુત અવસરે દીક્ષા પ્રાપ્ત કરવી એ પણ એક અદ્ભુત છે. જ્યારે દીક્ષા લેવાય ત્યારે નવજીવન પ્રાપ્ત થયું હોય છે. પૂજ્ય ગાલો ભગત, અમેરિકા. સાધુ થવાની પ્રેરણા તો પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી મળી છે. નાનપણથી જ ખૂબ લાભ લીધો છે. નાનપણથી જ બાપાનો પ્રેમ ખૂબ જોતા આવ્યા. બાપાનો સાથ પણ જીવનની દરેક પળમાં રહેલો છે. સ્વામી બાપાએ આટલો પ્રેમ કર્યો છે, આટલું હેત વરસાવ્યું છે, તો તેમના માટે શું ન થાય? તેથી તેમના માટે જીવન સમર્પિત કરવા જઈ રહ્યા છીએ. પૂજ્ય પાણીની ભગત, અમેરિકા. પ્રમુખ સ્વામી મહારાજનો પ્રેમ અને મહંત સ્વામી મહારાજનો પ્રેમ અને એમણા આ માટે, સમાજ માટે, દેશ માટે અને આપણા સૌ માટે કેટલું બધું કર્યું. પ્રમુખ સ્વામી મહારાજના અનંત ઉપકારો છે. એ ઉપકારોનો ઋણ ચૂકવવાનો આ અમૂલ્ય અવસર એટલે આ શતાબ્દી મહોત્સવ. એ શતાબ્દીમાં અમને દીક્ષા મળે છે એટલે આ એક જીવનભરનું એક અતિશય અમૂલ્ય સંભારણું બની રહેશે. પૂજ્ય પ્રભાકર ભગત. પરિવારજનોના ઉદ્ગાર. અમેરિકન આર્મીમાં સેવારત સૈનિકા શાહ, જેઓ પૂજ્ય દધીજી ભગત બહેન છે, તેઓએ જણાવ્યું છે, મારો ભાઈ સાધુ થાય છે તે જોઈને હું બહુ જ ગૌરવની લાગણી અનુભવું છું. અમેરિકામાં જન્મ છતાં ખૂબ જ સંસ્કારી છે. આ મહંત સ્વામી મહારાજની કૃપા છે. અમેરિકાના જયશ્રીબેન પટેલ પૂજ્ય પાણીની ભગતના પૂર્વાશ્રમના માતૃશ્રી કહે છે, જ્યારે દીકરાએ સાધુ થવાનો સંકલ્પ અમારી આગળ રજૂ કર્યો ત્યારે ખરેખર બહુ અહોભાગ્યની લાગણી થઈ. સ્વામીશ્રીની જ કૃપાથી આ માર્ગ ગ્રહણ કરે છે. સ્વામીશ્રીને આપણે શતાબ્દીમાં બીજું તો શું આપી શકીએ, પણ આ સેવા અનાયાસે એમની કૃપાથી થઈ ગઈ છે એટલે ખરેખર ખૂબ જ ગર્વની અનુભૂતિ થાય છે. રાજકોટથી પધારેલા શ્રી વલ્લભભાઈ, જેઓ પૂજ્ય સ્વસ્તિક મહારાજ ભગતના પૂર્વાશ્રમના પિતા થાય, તેઓએ અવસરે કહ્યું કે દીકરો ભગવાન અને સમર્થ સંત એવા મહંત સ્વામી મહારાજને સોંપ્યો છે, એટલે કંઈ જ ચિંતા નથી. પુત્ર પણ રાજી છે, અમે પણ રાજી છીએ. બીએપીએસનું સંત તાલીમ કેન્દ્ર અમદાવાદથી દોઢસો કિલોમીટર દૂર બોટાદ જિલ્લામાં આવેલું સારંગપુર ગામ બીએપીએસ સંસ્થાનું મોટું ધામ છે. ત્યાં જ નવા દીક્ષિત સંતોના પ્રશિક્ષણ માટે તાલીમ કેન્દ્ર આવેલું છે. ગુરુ શાસ્ત્રીજી મહારાજની આ વિશિષ્ટ કર્મભૂમિ સારંગપુરને પ્રમુખ સ્વામી મહારાજે જ પસંદ કરી અને સંતોની સાધના શિક્ષણનું મુખ્ય સાધન બનાવી દીધું. વિશ્વભરમાંથી સાધુ થવા માટે આવતા યુવકોને તાલીમ આપવા માટે તેઓએ અહીં બધી જ વ્યવસ્થા કરી. ભોજન અને આવાસ ઉપરાંત ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, તપ, સેવા અને સમર્પણના પ્રશિક્ષણ વર્ગો દ્વારા નવ દીક્ષિત સંતોને શાશ્વત જીવન મૂલ્યોના પાઠ ઘૂંટાવનારી એક અનુપમ બ્રહ્મ વિદ્યાની કોલેજ પ્રમુખ સ્વામી મહારાજે સને ઓગણીસો ને એંસીમાં ઊભી કરી દીધી. પ્રથમ માતા પિતાની લેખિત અનુમતિ લઈને મુમુક્ષુ યુવાન સારંગપુર આવે છે. અહીં ત્રણ વર્ષની પૂર્વ સાધક તાલીમમાં મુમુક્ષુની યોગ્ય ચકાસણી પછી તેને પ્રાથમિક પાર્ષદ દીક્ષા આપવામાં આવે છે.
મોટે ભાગે દીક્ષા મહોત્સવનું સ્થળ નજીકમાં આવતા ઉત્સવ કે સમૈયામાં રાખવામાં આવે છે. શ્વેત વસ્ત્રોમાં સજ્જિત આ પાર્ષદોને ત્યાગાશ્રમના તમામ નિયમ પાળવાના હોય છે. આગળ એકાદ વર્ષના અંતરાલ બાદ પાર્ષદને ભાગવતી દીક્ષા આપવામાં આવે છે. ભગવા વસ્ત્રોમાં શોભતા આ સંતો ત્યાર પછી પણ સારંગપુરમાં ધર્મગ્રંથો અને સંસ્કૃતનો ઊંડાણથી અભ્યાસ કરે છે. હિન્દી અને અંગ્રેજી ભાષાનો તેમજ વિશ્વના વિવિધ ધર્મનો અભ્યાસ પણ અહીં તાલીમનો એક ભાગ છે. વળી શિક્ષણની સાથે સ્વાવલંબનને પણ સ્વામીશ્રી એટલું જ મહત્વ આપ્યું છે. તેઓએ કહ્યું હતું કે સેવાથી નમ્રતા આવશે અને જ્ઞાન તો નમ્ર વિદ્યાર્થીમાં જ ઠરે છે. આ બધી અભ્યાસ અને સેવાની પ્રવૃત્તિને સ્વામીશ્રીએ ભક્તિની સાથે જોડી હતી. હા, તેમની તાલીમમાં કેન્દ્ર સ્થાને ભગવાન હતા, તેથી જ તેઓ ભક્તિમય આહદિકને ક્યારેય ગૌણ પડવા નથી દીધું. પ્રમુખ સ્વામી મહારાજની આ તાલીમ પ્રાપ્ત કરીને સંતો ધર્મ, સંસ્કૃતિ, સમાજ અને રાષ્ટ્ર સેવાની ભાવનાને આત્મસાત કરી ગામડે ગામડે ફરી જન જનના હૃદયમાં શ્રદ્ધા જગાડીને વ્યસન કુટેવોથી દૂર રહેવાની પ્રેરણા આજે પણ આપી રહ્યા છે.